રેલવે સ્ટેશન લઈ લ્યો ને.
यात्रीगण कृपया ध्यान दें।
ઉભા રહ્યા, લાવો પેલા આ ઠેલો મૂકી દઉં ને પછી એવડો લાવો. આગળ. હા મમ્મી, આ સ્ટેશને પહોંચી ગયો પણ ગાડી હજી અડધી કલાક લેટ છે. નવજીવન હમણાં આ પ્લેટફોર્મ ઉપર જ આવશે, ગાડી થોડીક મોડી છે, સમજ્યા? 15 નંબર મારી આવું. હટો હટો ભાઈ, થોડીક આ 7 જણાની સીટ છે. હાલો હટો હટો, બધા હમાઈ ગયા. હાલો તું અહીંયા ઉભો રહું, ત્યાં પાણી ભરતો આવું. હાલે હાલ હાલ ફટાફટ, આવડી આજ આપણી ગાડી. હાલ હાલ. સાફ કરો, સાફ કરો કાકા. એક અદરક, એક ઇલાયચી. હું એને આમ લોકલમાં આવતો જ નથી. આ તો હું આજ મને ટિકિટ ન મળી ને એટલે લોકલમાં આવવું પડ્યું. મને આ મગજ મારી ગમે નહીં. લાવ લાવ, તારા ચપ્પલ અહીંયા ઉપર રાખજો. આવું રહ્યો ને ઘણું મજા આવે. ચેન્નઈ આવી જાય તો ઉઠાડી દેજો ને મને. થેપલાનો ડબ્બો અંદર એને ઉપર રાખ્યો એવડો, ભૂલા વગર ખાઈ લેજો. આમ જો કોઈ કાંઈ ખાવાનું દે ને તો કાંઈ ખાતો નહીં હો. એક્ઝિટ ગેટ કિધર હે? બહાર નીકળને કા રાસ્તા. અને પહોંચીને પાછો ફોન કરજે ભલે.